Saputara ના તળેટી વિસ્તારમાં આવેલા માલેગામ ગામમાં ગ્રામજનો દ્વારા એકલવ્ય મોડેલ સ્કૂલના પ્રોટેક્શન વોલના બાંધકામ સામે વિરોધ નોંધાવાયો. આ બાંધકામ ગામની એવી જગ્યા પર થઈ રહ્યું છે જ્યાં લાંબા સમયથી ધાર્મિક પ્રસંગો ઉજવાય છે. આ જગ્યા ગામની સામૂહિક જમીન હોવાથી ગ્રામજનોની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચે તેવું લોકો અનુભવી રહ્યા છે અને કહેવું છે કે આ જગ્યા વર્ષોથી ધાર્મિક અને સામાજિક કાર્યક્રમો માટે વપરાય છે. અહીં શાળાનું કમ્પાઉન્ડ વોલ બનાવાશે તો એ સુવિધા નહીં રહે.
આ જે જમીન અમારી છે એ ધાર્મિક જમીન છે. અહીંયા જે સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે, અહીંયા જે કંઈ ગાયો વારસ કરવામાં આવે છે એ સ્થળ અમારા છે. એ અમે જે સ્કૂલ છે તે આ જમીન લેવા માંગે છે એકલવ્ય સ્કૂલ, પણ અમે આપી શકતા નથી, કેમ કે અહીંયા જે કંઈ મરણ ધરણની જગ્યા હોય છે અને જે કંઈ ધાર્મિક સંસ્થાઓ સંસ્કૃતિ હોય છે, એટલે અમે આ સંસ્કૃતિ જમીન અમે કોઈને આપી શકીએ નહીં.